થરામાં થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કૂળદેવી શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે ૧૨મા વર્ષે યજ્ઞ યોજાયો. શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે નવચંડી યજ્ઞમાં થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના બહાર વસતા ભાઈઓ ધંધા બંધ રાખી હવનમાં જોડાયા. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં થરા નગરનો વસવાટ થયો ત્યારથી થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કૂળદેવી શ્રી બ્રહ્માણી માતાજીની પણ સ્થાપના કરવામાં આવેલ. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ માની આરતી, રમેલ, હવન, પલ્લી, બાધા પૂરી કરવી વગેરે ધાર્મિક કાર્યક્રમો વાર તહેવારે યોજાય છે. ચાલુ વર્ષે ચૈત્ર સુદ નોમને બુધવાર તારીખ ૧૭/૪/૨૦૨૪ના રોજ સવારે ૮ વાગ્યાથી સાંજે ૫:૧૫ વાગ્યા સુધી થરેચા પરિવાર પ્રજાપતિ સમાજના કૂળદેવી શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે પ્રજાપતિ દિનેશભાઈ સગરામભાઈ પરિવારના યજમાનપદે શાસ્ત્રી જોશી નરેશકુમાર લાલાભાઈ ભૂદરભાઈ થરેચાના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે માતાજીનો નવચંડી યજ્ઞ પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞમાં ચડાવાને બાદ કરતા ચૈત્ર સુદ પાંચમની રાત્રે શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે થરેચા પરિવાર એકત્રિત થઈ છેલ્લા ૧૨ વર્ષથી ચિઠ્ઠી દ્વારા ભાગ્ય અજમાવે છે. જેમાં પ્રથમ વર્ષે પ્રજાપતિ અરજણભાઈ છગનભાઈ, દ્વિતીય વર્ષે પ્રજાપતિ ભીમાભાઈ જીવણભાઈ, તૃતીય વર્ષે પ્રજાપતિ ભીમાભાઈ નાનજીભાઈ વાલમ, ચતુર્થ વર્ષે પ્રજાપતિ દાનાભાઈ બાવાભાઈ અમદાવાદ, પાંચમા વર્ષે પ્રજાપતિ બબાભાઈ કરમશીભાઈ, છઠ્ઠા વર્ષે પ્રજાપતિ અમરતભાઈ સગરામભાઈ, સાતમા વર્ષે પ્રજાપતિ સોમાભાઈ કેશાભાઈએ હવનમાં બેસવાનો લાભ લીધો હતો. આઠમા તથા નવમા વર્ષે કોરોનાને કારણે સરકારશ્રીના આદેશ મુજબ યજ્ઞ બંધ રાખવામાં આવ્યો હતો. દસમા વર્ષે પ્રજાપતિ મનુભાઈ અજમલભાઈ, 11મા વર્ષે પ્રજાપતિ નરોત્તમભાઈ ગોરધનભાઈ અને 12મા વર્ષે એટલે કે ચાલુ વર્ષે સંવંત 2080ના ચૈત્ર સુદ નોમને બુધવાર તારીખ ૧૭/૪/૨૦૨૪ના રોજ પ્રજાપતિ દિનેશભાઈ સગરામભાઈના યજમાન પદે શ્રવણભાઈ જે પ્રજાપતિ દ્વારા બનાવેલ યજ્ઞ કુંડીમાં જવ તલ હોમી આહુતિ આપી યજ્ઞ યોજાયો હતો. યજ્ઞને સફળ બનાવવા પ્રજાપતિ રાજુ પાંચાભાઈ, પ્રવીણ હરગોવનભાઈ પ્રજાપતિ, થરા નગરપાલિકા કોર્પોરેટર રસિકભાઈ પ્રજાપતિ, કેશાભાઈ જે પ્રજાપતિ, કેશુબાપા, શંભુભાઈ પ્રજાપતિ, રવિ આર પ્રજાપતિ, રાજુ નારણભાઈ પ્રજાપતિ સહિત દરેક નવયુવાનોએ અથાગ મહેનત કરેલ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.